નમસ્કાર, આપ જોઈ રહ્યા છો PR 24 crime alert news. તારીખ 26/1/2026ને ગણતંત્ર દિવસના રોજ રાષ્ટ્રીય ભાજપા સમર્થન મંચ દ્વારા શાહીબાગ સર્કિટ હાઉસ ખાતે રાષ્ટ્રીય ભાજપા સમર્થન મંચના સ્થાપના દિવસ નિમિત્તે તથા નવમા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે સન્માન સમારોહનું કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિમાં શ્રીમતી ધર્મિષ્ઠાબેન ગજ્જર, જેઓ ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગના ચેરમેન પર્સનશ્રીએ હાજરી આપી હતી. ત્યારબાદ રાષ્ટ્રીય ભાજપા સમર્થન મંચના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી દીપક શર્માજીની બહુમૂલ્ય ઉપસ્થિતિ રહી હતી. સાથે સાથે રાષ્ટ્રીય ભાજપા સમર્થન મંચના ગુજરાત પ્રદેશ પ્રભારી શ્રી રવીશ રામચંદાનીજીનો પણ મહત્વનો ફાળો રહ્યો હતો. ત્યારબાદ પ્રોફેસર સ્મિતાબેન જોશી, જેઓ બીજેપી મહિલા મોરચા કર્ણાવતી મહાનગરના અધ્યક્ષ હતા. ત્યારબાદ શ્રી મિતભાઈ સોની, કે જેઓ ઉત્તર ગુજરાતના સંઘ પ્રકલ્પ ગંગા સમગ્રના પ્રભારીશ્રીએ હાજરી આપી હતી. સાથે સાથે હિરેનભાઈ પટેલ, જેઓ માનવ એકતા ફાઉન્ડેશનના વાઇસ પ્રેસિડેન્ટ છે, તેઓની પણ બહુમૂલ્ય હાજરી રહી હતી તથા સંગીતાબેન ભાવસાર, જેઓ ગુજરાત રાજ્ય હેન્ડલૂમ હેન્ડીક્રાફ્ટના બોર્ડ ઓફ ડિરેક્ટર તથા બીજેપી ગોતા વોર્ડના વાઇસ પ્રેસિડેન્ટશ્રીની હાજરી આપીને કાર્યક્રમની શોભા વધારી હતી. જેમાં ડિસેમ્બર 2025માં આયોજિત ઉજ્જૈન ખાતે નેશનલ ગેમ્સમાં કરાટે સ્પર્ધામાં ગુજરાત રાજ્યને છ સ્ટેટમાં બે ગોલ્ડ મેડલ અપાવનાર 8 વર્ષની દીકરી શાલિની વિશ્વકર્માનું મુખ્ય અતિથિઓ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ સાથે તેમની માતા બબલીબેન વિશ્વકર્મા તથા તેમના પિતા વિજયભાઈ વિશ્વકર્માનું પણ સન્માન કરવામાં આવ્યું હતું અને કેટલાક પદાધિકારીઓ લોકોનું પણ સન્માન આ કાર્યક્રમમાં કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં અલગ અલગ વિસ્તારથી મહિલા મોરચાના અધ્યક્ષ શ્રીઓએ હાજરી આપી હતી તથા આ કાર્યક્રમમાં મહિલા સંગઠનને મજબૂત બનાવવા માટેની ચર્ચાઓ તથા આવનારી કોર્પોરેશનના ચૂંટણી બાબતેની પણ ચર્ચાઓ થઈ હતી. આ કાર્યક્રમમાં ઘણા બધા લોકોએ હાજરી આપીને કાર્યક્રમની શોભા વધારી હતી તથા કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. જય હિન્દ, જય ભારત.